અને એક વાર આવડા ધણીમલાની માલ પર હું મેલડી તારો ધણી બની જાઉં અને જા જા કદાચ તારા પાંચસો દુશ્મનની ભલા મને લાકડી ઊંચી થવા દઉં ને તેથી મને ચામડીની મને મેલડીને ખોટ પડી દે બાપ. હાલ આવીએ. મારી તારા મારી વિશ્વાસોને મારી દેવી છે તાર પેલા. અને આ એવી કદાચ મારી ભગવતી જોગ મારા કદાચ મારી ચામડીયાની કદાચ મારી મેલડી આવી હોય અને ત્યારે મારી ચામડીયાની માં જોગ મારા કદાચ મારી મેલડીને યાદ કરતા દીધી શું કે?